સત્યાગ્રહ છાવણી ખાતે ગુજરાત રાજ્યના VCE કર્મચારીઓના ધરણા પ્રદર્શન યોજી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તો મળતી માહિતી મુજબ VCE કર્મચારીઓ છેલ્લા 8 વર્ષથી વિવિધ માંગણીઓ કરી રહ્યા છે. તેઓ કમિશન પ્રથા બંધ કરવા, નિયમિત પગાર ધોરણ લાગુ કરવા, લઘુત્તમ વેતન ધારો અમલ મૂકવા અને ઈ ગ્રામ પોલિસીમાં ફેરફાર કરવા સહિતની માંગ કરી રહ્યા છે. પરંતુ સરકારે આપેલી બાંહેધરી પૂર્ણ ન થતાં VCE આંદોલનના માર્ગે ચાલ્યા છે. તો ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી કમિશન પ્રથા બંધ કરવા, પગાર ધોરણ લાગુ કરવાની માંગ કરવામાં આવી રહી છે. તો ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર્સ લઘુત્તમ વેતન ધારો લાગુ કરવા, ઈ ગ્રામ પોલિસી બદલી કરવાની માંગણી કરાઈ છે. તો મહત્વનું છે કે રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી વીસીનું શોષણ થઈ રહ્યું હોવાની ફરિયાદ કરાઈ છે. તો ગુજરાતના મંત્રીઓ પણ માની રહ્યા છે કે એક સમયે ગામમાં તલાટી ન હોય તો ચાલશે, પણ ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર્સ ન હોય તો કામ નહીં થાય. તેમ છતાં VCE કર્મચારીઓનું આર્થિક શોષણ સતત ચાલી રહ્યું છે. અત્યારે આજરોજ જ્યારે VCE કર્મચારીઓનું ધરણા પ્રદર્શન યોજાયું હતું, ત્યારે ગાંધીનગર પોલીસે ધરણા પર બેઠેલા તમામ VCE કર્મચારીઓની અટકાયત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.